નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, rypy લર્નિંગ હબમાં હું ભરત તરસરી આપનું સ્વાગત કરું છું. આજના વિડીયો લેક્ચરની અંદર આપણે વિદ્યુત ભાર અને વિદ્યુત ક્ષેત્રની અંદર ખૂબ અગત્યનો ટોપિક એવા કુલંબનો નિયમ, એમનો આપણે અભ્યાસ કરીશું, જે JEE માટે ખૂબ અગત્યનો છે. તો મિત્રો, કુલંબનો નિયમ જેમ આપણે ન્યૂટનનો ગુરુત્વાકર્ષણ બળનો નિયમ છે ને, એ પ્રમાણે જ કુલંબનો નિયમ છે કે આ બે બિંદુવત વિદ્યુત ભારો છે, એ અત્યારે શૂન્યાવકાશ અથવા તો હવાની અંદર છે. તો બે બિંદુવત વિદ્યુત ભારો Q1 Q2 વચ્ચે હવામાં કે શૂન્યાવકાશમાં અનુભવાતું આંતરક્રિયા બળ એ બે વિદ્યુત ભારના ગુણાકારના સમપ્રમાણમાં, એટલે એફ ચલે છે Q1 Q2 અને એમની વચ્ચેના અંતરના વર્ગના વ્યસ્ત પ્રમાણમાં હોય છે. મિત્રો, આ વિધાનને કુલંબનો નિયમ કહેવામાં આવે છે. અને મિત્રો, આ વિધાનને અનુરૂપ સૂત્ર છે એફ ચલે છે Q1 Q2 upon R square. ચલે છે કાઢી અચળાંક મૂકીએ કે, જ્યાં કેને સપ્રમાણતાનો અચળાંક અથવા કુલંબનો અચળાંક કહેવામાં આવે છે. સ્થિત વિદ્યુત અચળાંક તરીકે પણ મિત્રો ઓળખાય છે. આ કેનું મૂલ્ય બે બાબત પર આધાર રાખે છે કે કઈ એકમ પદ્ધતિમાં આપણે આ બળ શોધીએ છીએ અને વિદ્યુત ભારોને કયા માધ્યમમાં રાખવામાં આવ્યા છે, શૂન્યાવકાશ હવામાં કે બીજા કોઈ માધ્યમની અંદર, એના પર કેનું મૂલ્ય આધાર રાખે છે. મિત્રો, બહુ સમજવા જેવું છે. આ બધી આપણે સ્પષ્ટતા અહીંયા જ કરી છે, એટલે એમસીક્યુમાં તમને કોઈ પ્રોબ્લેમ આવે નહીં. જો મિત્રો એસઆઈ પદ્ધતિમાં આપણે લઈએ તો કે બરાબર 1/4 પાઈ એપ્સાઇલન 0 લેવામાં આવે છે, ત્યારે મૂલ્ય 9 ગુણ્યા 10ની 9 ઘાત ન્યૂટન મીટર સ્ક્વેર પ્રતિ કુલમ સ્ક્વેર છે. આપણે જે હમણાં સૂત્ર જોયું F is equal to K Q1 Q2 by R square, એમાં કેને કરતા બનાવો તો એફ આર સ્ક્વેર છેદમાં Q1 Q2. આ મિત્રો ન્યૂટન, આ મીટર સ્ક્વેર, આ કુલમ કુલમ એટલે પ્રતિ કુલમ સ્ક્વેર. અને એપ્સાઇલન 0 શું છે મિત્રો? શૂન્યાવકાશની પરમિટિવિટી છે અથવા પરાવિદ્યુતાંક છે, એક જાતનો અચળાંક છે મિત્રો. અને સીજીએસ પદ્ધતિમાં કેનું મૂલ્ય મિત્રો 1 લેવામાં આવે છે. એપ્સાઇલન 0 શૂન્યાવકાશની પરમિટિવિટી, એમનું મૂલ્ય 8.854 ગુણ્યા 10ની -12 ઘાત છે અને કે કરતાં વ્યસ્ત એનો એકમ છે, કારણ કે એપ્સાઇલન 0ને કરતા બનાવો એટલે કે છેદમાં આવી જાય.
તો કેનું મૂલ્ય તમે યાદ રાખો અને કદાચ એપ્સાઇલન ઝીરોનું મૂલ્ય જો ભૂલાઈ ગયું હોય તો 4 3.14, કેનું મૂલ્ય 9 ગુણ્યા 10ને 9 ઘાત કરી અને 8.85 અથવા 8.854 ગુણ્યા 10ની -12 ઘાત લખી શકો છો. હવે મિત્રો, માધ્યમની સાપેક્ષ પરમિટિવિટી અથવા એને ડાયલેક્ટ્રિક અચળાંક કે કહેવાય અથવા ત્રીજું નામ છે ચોક્કસ ઇન્ડક્ટિવ ક્ષમતા એને કહેવાય છે. તો કોઈ માધ્યમની પરમિટિવિટી એપ્સાઇલન અને શૂન્યાવકાશની પરમિટિવિટી એપ્સાઇલન ઝીરોના ગુણોત્તરને ડાયલેક્ટ્રિક અચળાંક કે અથવા તો સાપેક્ષ પરમિટિવિટી એપ્સાઇલન આર કહેવામાં આવે છે. મિત્રો, નામ યાદ રાખજો, સાપેક્ષ પરમિટિવિટી. આવું જ આપણે ચુંબકનો અચળાંક આવશે, સાપેક્ષ પરમિએબિલિટી આવશે ચુંબકના પ્રકરણોની અંદર. તો ડાયલેક્ટ્રિક અચળાંકના સંદર્ભમાં આપણે કુલંબનો નિયમ બોલીએ જોઈએ. પેલો અંતરના સ્વરૂપમાં હતો. જ્યારે બે વિદ્યુત ભારને માધ્યમમાં મૂકવામાં આવે ત્યાં આપણે વિધાન શું જોયેલું મિત્રો? શૂન્યાવકાશ અથવા હવામાં મૂકવામાં આવે. અહીંયા જ્યારે બે વિદ્યુત ભારને માધ્યમમાં મૂકવામાં આવે ત્યારે તેમની વચ્ચે અનુભવાતું વિદ્યુતીય બળ આટલું હોય છે કે કેને બદલે 1 upon 4 pi epsilon છે, એપ્સાઇલન ઝીરો નહીં. પહેલામાં મૂકવું તો એપ્સાઇલન ઝીરો મૂકવું પડે. હવે આપણે સાપેક્ષ પરમિટિવિટી હમણાં ડાયલેક્ટ્રિક અચળાંક જોયો, એના પરથી શું થાય મિત્રો? Epsilon by epsilon zero, epsilon કરતા બનાવો તો કે એપ્સાઇલન ઝીરો. એટલે અહીંયા આપણે આ કિંમત મૂકી શકાય. જો અહીંયા આપણે કે એપ્સાઇલન ઝીરો કિંમત મૂકી શકાય. ધારો કે અહીંયા કે એપ્સાઇલન ઝીરો મૂકો, 4 પાઈ એપ્સાઇલન ઝીરો આ કે, તો કે સિવાયનું જે પદ છે આ એ તો એફ થયું આપણું, શૂન્ય અવકાશમાં જે લાગતું હતું બળ, કુલંબનો અચળાંક, એટલે એફ બાય કે આવે. ઓકે, એટલે F M is equal to F by K આવે અને કે જે કરતા બનાવીએ આપણે તો F by M F, F છેદમાં એફ એમ આવે. એટલે મિત્રો, શૂન્યાવકાશમાં જે બે વિદ્યુત ભારો વચ્ચે વિદ્યુતીય બળ લાગે એને જ કે ડાયલેક્ટ્રિક અચળાંકવાળા માધ્યમમાં મૂકીએ તો બળ કેવા ભાગનું થાય? ધારો કે કેરોસીનમાં મૂક્યા, કેરોસીનનો ડાયલેક્ટ્રિક અચળાંક 2 છે તો બળ બીજા ભાગનું. કોઈનો ડાયલેક્ટ્રિક અચળાંક 1/3 છે તો અહીંયા 1/3 મૂકો એટલે બળ 3 ગણું થઈ જાય. ખ્યાલ આવે છે મિત્રો? તો બહુ અગત્યનું છે. કુલંબના નિયમની સાથે સાથે કયા માધ્યમમાં બે વિદ્યુત ભારને મૂક્યા એ પણ જાણવું ખૂબ એટલે ખૂબ અગત્યનું છે મિત્રો.
સ્થિત વિદ્યુત બળ અહીંયા છે ને મિત્રો, ગુરુત્વાકર્ષણ બળ અને આ બે બળ વચ્ચે ફરક શું છે ખબર છે? ગુરુત્વાકર્ષણ બળની અંદર આકર્ષી પ્રકારનું બળ છે, જ્યારે આકર્ષિત તેમજ અપાકર્ષિત બંને પ્રકારનું બળ હોય છે. જો સ્થિત વિદ્યુત બળ F12 F21 ન્યૂટનના ગતિના ત્રીજા નિયમનું પાલન કરે. જેમ ન્યૂટનના ગતિના ત્રીજો નિયમ શું કે બે પદાર્થો એકબીજા પર બળ લગાડે છે, આ બળ સમાન મૂલ્યના વિરુદ્ધ દિશાનું હોય, તો વિદ્યુત બળમાં પણ સેમ ટુ સેમ એ જ છે. બે વિદ્યુત ભારો લઈએ તો બંને એકબીજા પર બળ લગાડે છે, બેનું મૂલ્ય સરખું પણ દિશા કેવી હોય છે? વિરુદ્ધ હોય છે. ધારો કે બે વિદ્યુત ભારો છે Q1 Q2, બરાબર? આ Q2 Q1 પર આ બાજુ આકર્ષી બળ લગાડે. જો આ બેનો ગુણાકાર છે ને મિત્રો 0 કરતાં નાનો હોય, બંનેનો ગુણાકાર, અને એ ક્યારે હોય ખબર છે? એક ધન અથવા એક ઋણ હોય, વિજાતિ હોય તો જ મિત્રો ગુણાકાર 0 કરતાં નાનો હોય અને ત્યારે આકર્ષણ થાય છે બંને વચ્ચે. આકર્ષણમાં સામ સામું બળ લાગે છે. ઓકે, એટલે આ બહુ અગત્યનો પણ એમસીક્યુ પૂછાય છે કે બેનો વિદ્યુત ભારનો ગુણાકાર લેસ ધેન 0 હોય, 0 કરતાં નાનો હોય તો વિજાતિ હોય છે, વિજાતિ હોય તો જ 0 કરતાં નાનો હોય અને ત્યારે મિત્રો આકર્ષણ લાગે છે. અને અહીંયા જોઈએ છે મિત્રો, બેનો ગુણાકાર 0 કરતાં મોટો હોય, ઓકે, તો અપાકર્ષી બળ લાગે છે. બંનેમાં મૂલ્ય સમાન, દિશા વિરુદ્ધ, પણ બંને મિત્રો સજાતી હોય, કાં બંને ધન અથવા બંને ઋણ હોય. અહીંયા એક ધન ને એક ઋણ, કોઈ પણ એક ધન કોઈ પણ એક ઋણ, જ્યારે બંને ધન અથવા બે ઋણ, એટલે સ્વાભાવિક છે ગુણાકાર શું થાય? ધન થાય, અને 0 કરતાં મોટો અને 0 કરતાં ગુણાકાર મોટો થાય તો અપાકર્ષણ થાય, વિરુદ્ધ દિશા. આમાં વિરુદ્ધ દિશા થાય પણ અંદર તરફ, આ બહાર તરફ. કુલંબનો નિયમ મિત્રો સદિશ સ્વરૂપે, આદેશ સ્વરૂપ હતું, સદિશ સ્વરૂપે કરીએ તો એકમ સદિશ ગુણવો પડે, અને એકમ સદિશ મિત્રો ગુણીએ ને તો જુઓ આર કેરેટ એટલે આવું થાય, આર સદિશ છેદમાં મૂલ્ય, અને અહીંયા આપણે કિંમત મૂકીએ ને તો આવું પણ લખી શકાય, 1 upon 4 pi epsilon 0 epsilon માધ્યમની અંદર Q1 Q2 R cube સદિશ આર, સદિશ સ્વરૂપે. હા, બે અલગ અલગ વિદ્યુત ભાર હોય તો પરિણામી સ્થાનાંતર સદિશ R1 minus R2 અથવા R2 minus R1. Okay, હા, એ રીતે સદિશ લેવાનો છે. વિદ્યુત રચનાની મિત્રો રીત, બિંદુવત વિદ્યુત ભાર પ્લસ ક્યુ અને અર્થિંગ કરેલા વાહક વચ્ચે લાગતું બળ 2R અંતરથી અલગ કરેલા પ્લસ ક્યુ અને માઇનસ ક્યુ વિદ્યુત ભાર વચ્ચે અનુભવાતું બળ કેટલું હોય છે મિત્રો?
આ બે વિદ્યુત ભારો પ્લસ ક્યુ માઇનસ ક્યુ છે, બરાબર? એ બે રચનાને અર્થિંગ કરેલી છે વચ્ચેથી, બંને આર આર અંતરે છે. તો પરિણામી બળ બેઠું કુલંબના નિયમ પ્રમાણે કે આનું મૂલ્ય આમનું મૂલ્ય બેનો વર્ગ કરો, કે ક્યુ સ્ક્વેર અંતરનો વર્ગ ટુ આર સ્ક્વેર. અને મિત્રો, આખા તંત્રની સ્થિતિ ઉર્જા શું આવે? આવી આવે કે માઇનસ ક્યુ ઇન્ટુ ક્યુ છેદમાં આર, આરને બદલે અહીંયા ટુ આર અંતર આવશે, એટલે આવું આવે માઇનસ ક્યુ સ્ક્વેર કે છેદમાં ટુ આર આવશે. કુલંબ બળ એ બે વિદ્યુત ભારો વચ્ચે રહેલા અન્ય વિદ્યુત ભારની હાજરી પર આધારિત નથી. બહુ સરસ મજાનું છે મિત્રો. ધારો કે આ બે વિદ્યુત ભારો વચ્ચે બળ લાગે છે Q1 અને Q2 વચ્ચે. હવે ત્રીજો વિદ્યુત ભાર આજુબાજુ હોય કે ન હોય તો એમની વચ્ચે જે બળ લાગતું એટલું જ લાગે, એમાં કોઈ ફરક ના પડે કે બળની દિશા બદલાઈ જાય, બળનું મૂલ્ય બદલાય જાય, એવું કંઈ ના થાય. આજુબાજુ બી ત્રીજો વિદ્યુત ભાર હોય તોય ભલે અને ન હોય તોય ભલે, એટલે ત્રીજા વિદ્યુત ભારની હાજરીની અસર થતી નથી. જો બે બિંદુ વિદ્યુત ભારો Q1 અને Q2 ને T1, T2, Tn જાડાઈ અને અનુક્રમે K1, K2, Kn dielectric અચળાંક ધરાવતા માધ્યમથી અલગ પાડેલા હોય તો તેમની વચ્ચે લાગતું વિદ્યુત બળનું તો આ સૂત્ર આવે મિત્રો. જો આ શું છે મિત્રો? કે I T I, તો K1 T1 વર્ગમૂળની બહાર ટીઆઈ છે, પ્લસ વર્ગમૂળમાં K2 T2 plus વર્ગમૂળમાં K3, અહીંયા વર્ગમૂળની બહાર T2. ક્યારે કે આ એક માધ્યમમાં Q1 છે, આ બીજું માધ્યમ છે, અહીંયા Q2 છે, Q1 છે, Q2 છે, અહીંયા Q3 છે, બરાબર? તો અહીંયા બે માધ્યમ હોય, બરાબર છે, ત્યારે એમની વચ્ચે આપણે અલગ અલગ બે એની અંદર અને આ માધ્યમની જાડાઈ છે મિત્રો અલગ અલગ, T1 T2 છે, તો એમની વચ્ચે કેટલું બળ લાગે મિત્રો? તો બળનું આ સૂત્ર છે, કુલંબી બળનું સૂત્ર. સમતુલ્ય ડાયઇલેક્ટ્રિક અચળાંક, આવા કિસ્સામાં સમતુલ્ય ડાયઇલેક્ટ્રિક અચળાંક પરિણામે આમનો મૂકવો કે આમનો મૂકવો? તો સમતુલ્ય ડાયઇલેક્ટ્રિક અચળાંકનું મિત્રો આ સૂત્ર છે, વર્ગમૂળમાં KITI અને છેદમાં TI whole square. એ સિગ્મા જેટલા પણ હોય તે એક હોય તો એક એક, વત્તા હોય તો બે બે, ત્રણ હોય તો ત્રણ ત્રણ મૂકવાના, બધાનો સરવાળો કરવાનો મિત્રો. તો આ મિત્રો કુલંબના નિયમમાં જેટલા પણ સ્વરૂપ આવતા, જેટલી રીત આવતી, જેટલા માધ્યમ આવતા, ટોટલ મેથડ આપણે JEE NEETની અંદર આ થિયરિકલ મુદ્દાની અંદર આવરી લીધી છે મિત્રો. જે આપણે ટેક્સ્ટ કરતાં ઘણું બધું અંદર ઇનોવેટિવ આપણે અલગ એડ કરેલું છે મિત્રો. અને બાકી હજી પણ મિત્રો આપણે સમતુલન માટેની ઘણી બધી શરતો છે, એ નેક્સ્ટ વિડીયો લેક્ચરની અંદર મિત્રો લીધી છે, જે જોવાનું ચૂકશો નહીં. Thank you મિત્રો.